સર્વે વૈષ્ણવોને જન્માષ્ટમીના જય શ્રી કૃષ્ણ. તમે તમે સૌ સૌએ શ્રી કૃષ્ણ શરણમનો ધોળ સાંભળ્યો હશે. મહામંત્ર છે શ્રી કૃષ્ણ શરણં મમ. એમાં શ્રી સૌભાગ્ય અપાવે છે, લક્ષ્મીવાન બનાવે છે, વળી નૃપ સુપ્રિય બનાવે છે, કૃ સકલ શોષને તાપે છે, શ્ણહ ત્રિવિધ તાપ સમાવે છે, સભવના બંધન કાપે છે અને રથી જીવ જગત જીવ બ્રહ્મ તણો વળી થાય જ્ઞાન હરિસંબંધનું. રમ ભક્તિ દે છે, ખાલી ભક્તિ નહીં પણ દ્રઢ ભક્તિ તણું. અને મ ગુરુમાં વાલ કરાવે છે અને હરિ હીરો ગુરુ બતાવે છે. અને મ મુક્તિ આપે છે, ખાલી મુક્તિ નહીં પણ સાયુજ્ય મુક્તિ અપાવે છે. એ મંત્ર અણમૂલો છે, આપણને ખબર છે. પણ હવે પ્રશ્ન થાય કે આ બધું યાદ કેવી રીતે રાખવું? તો હવે આપણે જોશું કે યાદ રાખવાની શું કળા છે. આપણે જ્યારે શ્રી બોલીએ ત્યારે લક્ષ્મીજીને યાદ કરવાના. લક્ષ્મીજીને યાદ કરીએ એટલે આપણને ખબર છે કે એ અખંડ સૌભાગ્યવતી છે, તો શ્રીથી સૌભાગ્ય મળે. અને લક્ષ્મીવાન તો બનાવે લક્ષ્મીજી, અને નૃપને સુપ્રિય, લક્ષ્મીજી ઠાકોરજીના સુપ્રિય છે, નૃપ એટલે રાજા. પછી ક્ર આપણને ખબર છે કે કૃષ્ણ શબ્દ એટલે ખેંચે, તો અહીંયા પાપને ખેંચે છે કૃ. પછી શ્ણહ આપણે જોઈએ છે, શ્ણહમાં ત્રણ ભાગ છે, શ, ણ અને હ, બે ટપકા હ એટલે ત્રણ, તો ત્રણ તાપને સમાવે છે. હવે શ આપણે જોઈએ તો શમાં બે મીંડા છે પહેલા ભાગમાં, એટલે એ ગાંઠ જેવા છે, અને પછી આ લીટી છે એ ગાંઠ નીકળી ગઈ, એટલે ભવના બંધનને કાપે છે. ગાંઠ એ, એ જાણે કે બંધન જેવું થયું. પછી ર આપણે જોઈએ તો બ્રહ્મમાં ર છુપાયેલો છે, અહીંયા લાઈન છે, તો એ આપણને હરિ જીવ જગત હરિ બ્રહ્મ તણો સંબંધ કરાવે છે અને હરિ સંબંધ એટલે કે બ્રહ્મ સંબંધનો જ્ઞાન આપણને કરાવે છે. આપણે ણ જોઈએ તો એમાં ઉપર મીંડું છે, એ ફળ છે, તો આપણને દ્રઢ ભક્તિનું ફળ આપે છે ણમ. મ આપણને ગુરુમાં વાલ કરાવે છે અને ગુરુ હરિ હીરો બતાવે છે, એ જરાક યાદ રાખવું પડશે. અને મ છે, બીજો મ આપણને મુક્તિ અપાવે છે, એટલે કે સાયુજ્ય મુક્તિ, ખાલી મુક્તિ નહીં પણ સાયુજ્ય મુક્તિ અપાવે છે. એટલે આ બધું આપણને બધું યાદ રહી જાય આવી રીતે આપણે કરીએ તો. આગળના ભાગમાં આપણે જોશું કે હું કેવી રીતે માળા ફેરવું ત્યારે આ બધું નજર સામે લઈ આવો, તો એ આપણે આગળ વિડીયોમાં જોઈશું. તમને ગમ્યું હોય તો લાઈક કરીને તમારા મિત્રોને મોકલજો. પછી આપણે ફરી બીજા વિડીયામાં મળશું. જય શ્રી કૃષ્ણ.